આપણે જે વાત હવે સમજવાના છીએ એ છે કે આ ગુણાતીત વારસો, guru parampara દુનિયામાં અનેક ઠેકાણે છે અને સંપ્રદાયો ગુરુક્રમ એવું કહેવાયું છે. કોઈ પણ સંપ્રદાય ક્યારે કહેવાય? ક્યારે જેની અંદર ગુરુની પરંપરા હોય ત્યારે. બાકી ટેમ્પરરી એક કોઈક પ્રભાવશાળી પુરુષ આવે ને પછી પાછું પાછળ કાંઈ ના હોય, આગળ કાંઈ ના હોય, તો એને તો શું કહેવાય? એક વાડો કહેવાય, એને એક કલ્ટ કહેવાય. પણ સંપ્રદાય ગુરુક્રમ, તો guru parampara પણ દુનિયામાં ઘણે ઠેકાણે છે. એમાં કોક ઠેકાણે એવી guru parampara કે જેમાં પુત્ર પરંપરા હોય, વંશ પરંપરા હોય, એટલે એના દીકરા એના પછી guru પદ આવે, એના દીકરા guru પદ આવે, વંશ પરંપરા હોય. તો કોઈક જગ્યાએ હમણાં જેમ વાત કરીએ એમ ચૂંટણી હોય કે બધા ભેગા થઈને ઇલેક્શન કરે પછી એક જણને ચૂંટી કાઢે, એવી પરંપરા હોય. તો કોઈક જગ્યાએ સિલેક્શન પણ હોય છે, guru પાછળ નિર્દેશ કરતા જાય કે મારા પછી આ, મારા પછી આ, બધા પ્રકારની પરંપરા છે. પણ ગુણાતીત guru parampara છે ને એની વાત આખી જુદી છે. જે mahant swami maharaj બોલે ને કે માસ્ટર પ્લાન, એ આપણે સમજશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે ખરેખર આ એક માસ્ટર પ્લાન છે ને આ કોઈ આ લોકની વ્યક્તિએ ગોઠવણી કરેલી વસ્તુ નથી. જે વખતે મહારાજ akshardham માંથી આવ્યા છે એ વખતે જ મહારાજ આ ગુણાતીત ગુરુ પરંપરાને નક્કી કરીને આવ્યા છે આપણા માટે. એ જ તો એમની ભક્ત વત્સલતા છે. શ્રીજી મહારાજ આ પૃથ્વી પર આવીને એમને પૂર્વે ક્યારેય ન થયા હોય એવા ઉપકારો આ ધરા ઉપર કર્યા. વિરાટ નારાયણે પોતે 50 વર્ષને દોઢ પહોર સ્તુતિ કરી, એટલે બ્રહ્માંડનું સર્જન થયા પછી જ્યારથી સર્જન થયું ત્યારથી સ્તુતિ ચાલતી હતી અને પૂર્ણ પુરુષોત્તમ નારાયણ akshardham ના અધિપતિ આ બ્રહ્માંડની અંદર એમણે આ ચરણ માંડ્યા. એ આ પૃથ્વીના અતિ સૌભાગ્યનો દિવસ હતો. હવે મહારાજ પોતે આટલે દૂરથી આવ્યા, પહેલી વાર પ્રગટ થયા, તો એમણે આયોજન પણ કર્યું હોય ને પાછળનું કે પછીનું શું. શ્રીજી મહારાજ 30 વર્ષ સુધી સત્સંગમાં, એટલે કે ગઢડા આવ્યા પછીના 30 વર્ષ મહારાજ સત્સંગમાં રહ્યા. એ પહેલા તો મહારાજે વન વિચરણ કર્યું હતું. એ 30 વર્ષ દરમિયાન શ્રીજી મહારાજે આખા ગુજરાતની અંદર જે મહારાજનો એકદમ ભગવાન પ્રગટ થયા છે એવો જે આખા ગુજરાતમાં ગોકીરો થયો બધો, swaminarayan ભગવાન swaminarayan ભગવાન બધે જ છવાઈ ગયા હતા. એ વખતે હજારો સાધુ, પાછા એ વખતે સંપ્રદાય જ નવો, પણ મહારાજની દિવ્યતા, પ્રભાવ, ઐશ્વર્ય, સામર્થ્ય એ બધું મહારાજના પરમહંસો આટલા બધા થયા, લાખો ભક્તો swaminarayan swaminarayan કરતા થયા. સમાજમાં એક બાજુ વિરોધ હતો, તો વિરોધની અંદર ઘણા બધાએ સંતોને માર્યા, મારી નાખ્યા.
હરિભક્તોને દુઃખ સહન કરવાના થયા, નાત બાર કર્યા, પણ તોય swaminarayanના પાયા એટલા મજબૂત હતા કે આખા ગુજરાતમાં swaminarayan swaminarayan થઈ ગયું હતું. હવે જો મહારાજ પોતે જ 30 વર્ષ માટે જ આ વ્યવસ્થા લઈને આવ્યા હોય કે હું 30 વર્ષ સત્સંગમાં રહીશ, મારા યોગમાં જે આવશે એનું કલ્યાણ કરીશ, અને પછી હું શું કરીશ, મારી મૂર્તિ પધરાવી દઈશ, પછી જે મારી મૂર્તિને બચશે એને akshardham માં લઈ જઈશ. આટલું જ જો મહારાજને કરવું હોત તો મહારાજ વચનામૃતમાં સંતનો આટલો બધો મહિમા ન કહેત. કેટલો બધો મહિમા, મહિમા એટલે મહારાજે ભગવાન તુલ્ય મહિમા કીધો. હવે આવું જ જો કરવું હોત ખાલી કે ભગવાનની મૂર્તિ એ જ બધું હોત અને સંતનો કઈ રોલ ન હોત, તો મહારાજ વચનામૃતમાં એવું શું કામ કે ભગવાનની પેઠે સંતની સેવા કરવી, એવું થોડા કે એવા સંતના દર્શન ભગવાનના દર્શન તુલ્ય છે એવું કહેવાની શું જરૂર છે? શું કામ ભાઈ, ભગવાન જ છે તો એના દર્શન કરી લો, હયાત છે ત્યાં સુધી, પછી મૂર્તિના દર્શન કરજો. આ સંતના દર્શન ભગવાનના દર્શન તુલ્ય. સારંગપુરનું 10મું વચનામૃત, પ્રથમનું 37મું વચનામૃત, અને એ સંતને પૂજવા, એ સંતને માનવા, એ સંતનો આશરો કરવો, એવા શબ્દો મહારાજે વાપર્યા. આશરો, આશરો તો ભગવાનનો થાય, પણ મહારાજે વડતાલનું 10મું વચનામૃત એમાં સંતનો આશરો કરવાની વાત કરી. વડતાલના 14મામાં સંતનો આશરો કરવાની વાત કરી. મહારાજ એવા સંતને પૂજવા એટલે કેટલી હસોથી. મહારાજ કે હું પણ એના ચરણની રજને માથે ચડાવું છું, હું પણ એના દર્શનને ઈચ્છું છું, તમે તો ઈચ્છો. નહીતર આપણને થઈ ગયો સંતના દર્શન શું કામ કરવાના, અમે ભગવાનના ડાયરેક્ટ ન કરીએ. પણ મહારાજ કે અમે પણ સંતના દર્શનને ઈચ્છીએ છીએ, એવું શું કામ કીધું હશે એમણે? એક વ્યવસ્થા મૂકે છે મહારાજ વચનામૃતની અંદર પાને પાને, સંત એ ભગવાનની જગ્યાએ મૂક્યા મહારાજે. આવી કોઈ હિંમત ન કરી શકે. ભગવાન પોતે જો એ ખાલી મહત્વાકાંક્ષી જોઈએ તો પોતાની જગ્યાએ કોઈને મૂકે નહીં. મહારાજ પોતાની જગ્યાએ સંતને મૂકતા ગયા વચનામૃતમાં, અને એની અસર ક્યાં આપણને દેખાય છે? પરમહંસોના ભજનોની અંદર. શ્રીજી મહારાજના પરમહંસો એ તો મહાસમર્થ સંતો હતા, અને મહારાજ પાસે જે ત્યાગી થઈને આવ્યા ને એ પહેલા પોતે જબરજસ્ત વિદ્વાન હતા, મઠાધિપતિઓ હતા, કોઈને નમે એવા નહોતા. મહારાજની અંદર જ્યારે જોડાયા ત્યારે બરાબર ચકાસણી કરીને જોડાયા છે, અને જ્યારે મહારાજને ભગવાન માનીને જોડાયા ને પછી મહારાજ માટે માથું આપ્યું છે એમણે. કારણ કે વડતાલના 19માં શ્રીજી મહારાજે સ્પષ્ટપણે વચન આપ્યું કે જ્યારે આ જીવને ભરતખંડમાં મનુષ્ય દેહ મળે, કા ભગવાન પોતે પ્રગટ હોય, કા ભગવાનના મળેલ એમના ધારક સંત હોય. એટલે એને થયું કે આ વાત વચનામૃતમાં લખી છે, જરૂર વિચરતા હોય એવું લખ્યું છે, જરૂર વિચરતા હોય. એ મહારાજ વચનામૃતમાં ખોટું બોલે? તો અત્યારે વર્તમાન કાળે જો swaminarayanના સત્સંગમાં કોઈ એક સાધુ, કોઈ એક પુરુષ એવા હોય કે જેના દ્વારા ભગવાન પૃથ્વી પર વિચરતા હોય, એવા છે કોણ? કોક તો હોવા જોઈએ. મહારાજ વચનામૃતમાં કહી ગયા છે, શોધવા નીકળ્યા, ઘણા શોધતા જ નથી, કે બંધ કરી દો વચનામૃત, બંધ કરી દો.
પણ એ મુમુક્ષુ હતા ને, એ વાડામાં ન બંધાયા. આવા છે તો મારે શોધવા છે. એટલે એમના કાકા ગોરધનભાઈ કોઠારી એ સેવા કરતા હતા. એને કીધું બધું મૂકને આ બધું હવે. એ કે ના, મારે શોધવા છે. તો વડતાલમાં એને કઈ દેખાયા નહીં. અમદાવાદ ગયા, ત્યાં જે જે મોટેરા કહેવાતા બધાની સાથે રહ્યા, પણ મળ્યા નહીં. ત્યાંથી ભુજ ગયા. ભુજમાં અચ્યુતદાસ નામના મોટા સંત હતા, આત્માને દેખતા હતા, પણ ત્યાં એને આ પ્રતીતિ ન આવી કે ના, આ વસ્તુ જ જુદી છે. જુનાગઢ, પછી ધોલેરા, મૂળી, બધા મંદિરોમાં ગઢડા બધે ફરીને આવ્યા. પાછા આવ્યા ત્યારે અંતરમાં થોડી નિરાશા હતી. એટલે ગોરધનભાઈએ પૂછ્યું કે શું થયું? તેને કીધું કે હું બધે ફરીને આવ્યો, પણ વચનામૃતમાં જે મહારાજે કીધું છે ને એવા સાધુ ક્યાંય દેખાયા નહીં. એટલે ગોરધનભાઈ એમને સમજાવ્યા કે જો ભાઈ, આ બધી શાસ્ત્રની વાતો કહેવાય, હવે એવું બધું અત્યારે હોય નહીં, અત્યારે એવું હોય નહીં. અત્યારે છે ને એક કામ કર ને, મારી જેમ સેવા કરને, ભજન કર, કલ્યાણ તો મહારાજ કરવાના જ છે. પેલા કે નહીં, જો આવું છે તો મારે શોધવું છે. વચનામૃતમાં ખોટું મહારાજ કે જ નહીં, અત્યારે હોવા જ જોઈએ, વર્તમાન કાળે હોવા જોઈએ, અને મારે પ્રગટ શોધવા છે. જો મહારાજ પ્રગટમાં જોડવા માંગતા હોય તો જ કહીને જાય ને, મારે પ્રગટ શોધવા છે. અને એણે હરિકૃષ્ણ મહારાજની સામે સ્તુતિ ચાલુ કરી. એની જે તીવ્ર ઝંખના, મુમુક્ષુતા, અને હરિકૃષ્ણ મહારાજે એમને દર્શન આપીને વાત કરી કે મહુવાના પ્રાગજી ભક્ત દ્વારા હું સત્સંગમાં પ્રગટ છું. આવી વાત કરી એટલે પેલા તો એમને ન મનાયું, કારણ કે એમણે મનમાં કલ્પના એવી કંઈક કરી રાખી હોય. આપણા મનમાં કલ્પના હોય છે ને, બધા મનમાં નક્કી કરીને આવ્યા હોય, બાપાને કે ચક્કર ચક્કર ફરતું હોય ને તેજ નીકળતું હોય ને, તો એને બરાબર સાધુ હશે એટલે સાધુ હશે એટલે એવા હશે કે જરા લાંબા પોળા જાડા હશે અને જરા આમ સંસ્થાની અંદર કંઈક એનું પ્રતિષ્ઠા હશે અને કંઈક સારા વિદ્વાન હશે, સારા કથાકાર હશે, એવું કંઈક હશે, કંઈક પરચા બરચા આપતા હશે. આવું બધું એને મનમાં નક્કી કરી રાખ્યું હતું. અને એકેય વસ્તુ પ્રાગજી ભગતમાં બેસે નહીં. પેલા તો ત્યાગે જ નહીં. મહારાજે ગુરુ પરંપરાનું આયોજન એવું કર્યું ને કે આપણા મનમાં જે ગોટાળો અને બધો કાઢી નાખ્યો. પેલા gunatitanand swami આવ્યા, બરાબર. gunatitanand swami પોતે જ એવા કે પેલા પરણીને આવ્યા હતા, બરોબર. એટલે લોકોને થાય કે આવું જ કહેવાય, પણ એવું જ હોય, એવું કર્યું કે નહીં? તમે જે ફૂટપટ્ટી, લૌકિક ફૂટપટ્ટી માપો ને એકે ફૂટપટ્ટી રહેવા ન દીધી. પછી પાછા અભણ રહ્યા. લો, મૂળ અક્ષર પોતે નિરક્ષર, gunatitanand swami પોતે કઈ ભણેલા જ નહીં, તે એવા પહેલા જ ગુરુ પદે એવા મૂક્યા મહારાજે. એટલે બધાને જે મનમાં કોઈ ચોકઠા નક્કી કરવા જાય ને એકે ચોકઠું તમારું નહીં ચાલે, એવું નક્કી કરી દીધું. અને બીજા નંબરે ભગતજી મહારાજ તો એવા મૂક્યા કે બધાની વિકેટ જ ઉડી જાય. જો કોઈ પોતે પોતાની રીતે કંઈક નક્કી કર્યું હોય ને એકે ચાલે નહીં. એટલે આ નિશ્ચય કરવાની રીત જ જુદી છે એવું આપણને સમજાવી દીધું એમણે. ભગતજી મહારાજમાં કેવી રીતે આમ બુદ્ધિથી બેસાડી શકાય, કારણ કે એને કોઈ માનનારા નહીં, એમનું બધે અપમાન થતું હોય, પછી ગ્રહસ્થ, પાછા નિમ્ન કક્ષાની જ્ઞાતિના અને પાછા અભણ, એ કઈ રીતે? અને એક વખત પાછા વિમુખ કરેલા. લો, હવે તો સિસ્ટમમાં પાછો પ્રશ્ન થયો. પણ એમને એવા સમયે ભગતજી મહારાજની વાત સાંભળી તો બોલો કેટલું બધું એ વખતે અઘરું હશે કે એને છે ને ભગવાને કીધું ને તોય ન મનાયો. મુમુક્ષુ હતા એ કે કાં છે ને મહારાજની કંઈક બોલવામાં ભૂલ થઈ કે અમારી સાંભળવામાં ભૂલ થઈ, આ કે આ કંઈક ગડબડ આ તો ના હોય. એટલે પાછા મહારાજની સ્તુતિ કરી અને એમની જે સાચી મુમુક્ષુતા, અને મહારાજે ફરી પ્રગટ થઈને કીધું કે પ્રાગજી ભક્ત દ્વારા જ હું સત્સંગમાં પ્રગટ છું. અને એ વખતે ભગતજી મહારાજની પાસે ગયા. અને પછી તમે આખું જીવન જુઓ, ગિરધરભાઈ પછી તો સાધુ થયા અને વિજ્ઞાનદાસ સ્વામી બન્યા. પણ વિજ્ઞાનદાસ સ્વામી માટે એવું કહેતા સંત સ્વામી અમારા ખપની મૂર્તિ હતા. તીવ્ર વૈરાગ્ય, તીવ્ર નિયમ ધર્મની દ્રઢતા, અને ભગતજી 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 એનો કંઠ અખંડ ભજન કરે એવો. અને ભગતજીને એક વખત ગુરુ તરીકે માન્યા પછી એમની જે તીવ્રતા હતી ને, વેગ હતો, ઓળખ્યા હતા એને. અને ઓળખ્યા હતા એટલે મુમુક્ષુતામાંથી ઓળખ્યા હતા. બધે ભટકી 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 ભટકીને શોધી શોધીને આવ્યા હતા અને ખબર પડી ગઈ કે આખા સંપ્રદાયમાં આના સિવાય કોઈ નથી, એવી પાક્કું એમને થઈ ગયું હતું. એ વખતે જે અંદરથી ભૂખ હોય અને સામેથી મળી જાય, પછી જે જોડાણ થયું ને એમને ગિરધરભાઈને, એટલે કે વિજ્ઞાનદાસ સ્વામીને, પછી તમે જુઓ એમને જિંદગીભર ભગતજીની રટના લાગી છે. ભગતજી મહારાજ બોરિયાવી સ્ટેશને આવ્યા અને એમને હજી ખબર પડી, વડતાલના પોતે ઓસરીની પાળ પર હતા અને ખબર પડી ભગતજી આવ્યા છે, એને પોતાના દેહનું ભાન ના રહ્યું અને ત્યાંથી કૂદકો મારીને દોડ્યા છેક બોરિયાવી સ્ટેશન સુધી. એને ત્યાગી છે, એને ખબર છે કે મને માથે પાટા પડશે, આમાં પડ્યાય ખરા, ધોળાય પહેરાવ્યા, ભગતજી જીવમાંથી ન નીકળ્યા. એમને છેલ્લે તો પછી કે આને કરવું શું આને, એટલે એને નાખી દીધા ધુલિયામાં, છેક ખાનદેશમાં. એટલે ભગતજીનો યોગ જ ન થાય અને ત્યાં કોઈ કોને વાતો કરે ભગતજીની. પણ એને ખાનદેશમાં નાખ્યા અને એ વિજ્ઞાનદાસ સ્વામી એમણે ખાનદેશની અંદર એ વખતે મહારાષ્ટ્રનો અંતરિયાળ પ્રદેશ કહેવાય એવી જગ્યાએ એમણે એમના અંતરમાં હતો ને, એણે ભગતજીની જે વાતો કરી ત્યાં આગળ એ વખતે ખાનદેશમાં ભગતજીનો મહિમા પ્રવર્તવ્યો. તો લોકો છે ખાનદેશથી નીકળે ત્યાંથી એને આવવું પડે મુંબઈ, મુંબઈ બંદરે બેસે વહાણમાં, ત્યાંથી વહાણમાં મહુવા આવે, તો ખાનદેશથી આખો પ્રવાહ ચાલુ થઈ ગયો ભગતજીના દર્શન માટે આવનાર. તે એ વખતે ગોરધનભાઈ કોઠારીએ એમને કાગળ લખ્યો વિજ્ઞાનદાસ સ્વામીને કે તમારા પેટમાં જે પેઠું છે એ નીકળવાનું નથી, પણ બીજાને વાતો કરીને ઉદ્વેગ શા માટે કરો છો? આવો ગોરધનભાઈ કોઠારીએ એમને લખ્યું. પણ એ ઉદ્વેગ નહોતો, એને કઈ પક્ષ ઊભો કરવો નહોતો, એને કોઈ પાર્ટી ઊભી કરવી નહોતી, એને કોઈ સત્તા જોતી નથી, એને મનાવવું બુજાવવું નહોતું. એના જીવમાં ભગતજી બેસી ગયા હતા એટલે રહેવાય કેમ?
રેવાય કેમ? એવી રીતે એના અંતરમાંથી એ વાતો આવતી હતી. એ વખતે વિજ્ઞાનદાસ સ્વામીએ જે 7 ગામમાં સત્સંગ કરાયો ને, હજી એક ગામમાં એવો ને એવો સત્સંગ છે. એ જે પરંપરાની અંદર અક્ષર પુરુષોત્તમની પાક્કી નિષ્ઠા એ ગામોની અંદર છે. પણ વાત શું હતી કે મહારાજ વચનામૃતની અંદર કહીને ગયા છે તો એનો વિચાર જેને કર્યો ને, આ ગોઠવીને ગયા છે મહારાજ. સંત દ્વારા પ્રાગટ્યની વાત મહારાજે આપી છે, એના દ્વારા ભગવાન પૃથ્વી પર રહેશે. હવે પ્રશ્ન બધાને એ ખાલી રહે કે સંત કોણ, એ સંત કેવા, એ સંત કયા, એ પ્રશ્ન રહે. તો એ ગુણાતીત ગુરુ પરંપરાની સામે જોતા આપણા પ્રશ્નોનું સમાધાન આપણને મળે કે સંત એટલે અક્ષર બ્રહ્મ. યોગીજી મહારાજે વચનામૃતની જે આવૃત્તિ, પ્રથમ આવૃત્તિ પ્રકાશિત થઈ, એમાં આશીર્વાદ લખ્યા છે. અને આશીર્વાદની અંદર યોગી બાપાએ વચનામૃતનો બસ 10, 5, 7 લીટીના જ આશીર્વાદ છે, પણ એમાં આ મુદ્દા ઉપર સ્પષ્ટપણે એમણે ભાર મૂક્યો છે કે વચનામૃતમાં જેને મોક્ષનું દ્વાર સંત કહ્યા છે, પ્રથમનું 54મું વચનામૃત, વચનામૃતમાં મોક્ષનું દ્વાર સંત કહ્યા છે, તે સંત એટલે મૂળ અક્ષર મૂર્તિ gunatitanand swamiને જ મહારાજે કહ્યા છે. એક વ્યક્તિ, એક પુરુષ gunatitanand swami. સંત તો ઘણા હતા. મહારાજના વખતમાં પણ આપણે જોઈએ છીએ કે બધા મહાન સંતો હતા, એક એકથી ચડિયાતા હતા અને બધા જ પૂજનીય હતા અને બધાના હૃદયની અંદર મહારાજના સ્વરૂપની અલૌકિક નિષ્ઠા હતી. આજે પરમહંસો આપણા માથાના મુગટ છે, આપણી છત્રછાયા છે, એમને યાદ કરીને આપણને બળ પ્રાપ્ત થાય છે. એટલે બધાના જીવનમાંથી આપણને પ્રેરણા મળે એવું છે. પણ મહારાજે જ્યારે 1877 સંવત 1877ની સાલમાં પંચાળાની અંદર ફૂલદોલનો ઉત્સવ કર્યો, પછી મહારાજ પંચાળાની અંદર એ વખતે જ્યારે બધા સંતોને તિલક કરવાની આજ્ઞા કરી અને પછી મહારાજે કીધું કે અમારું તિલક આવું કરવું, એવા વખતે ગુણાતીતાનંદ સ્વામીના ભાલમાં સ્વામીએ મહારાજે પોતે તિલક ચાંદલો કરી દીધા. અને પછી મહારાજ શું બોલ્યા કે હું જેવો કોઈ ભગવાન નહીં અને આ gunatitanand swami જેવા કોઈ સાધુ નહીં. આ મર્મ વચન છે મહારાજનું. અને આમાં મહારાજે કેટલું રહસ્ય મૂકી દીધું છે કે મહારાજ કે હું જેવો કોઈ ભગવાન નહીં. ભગવાન શબ્દ ઘણા માટે વપરાય છે. ભગવાન એટલે ઐશ્વર્યવાન ઘણા માટે વપરાય છે. આ લોકની અંદર પણ મહાન આચાર્યો માટે પણ લોકો ભગવાન શબ્દ વાપરતા હોય છે. ભગવાન શંકરાચાર્ય, ભગવાન રામાનુજાચાર્ય. એટલે અર્થની દ્રષ્ટિએ જેમાં ઐશ્વર્ય હોય બધાને માટે ભગવાન શબ્દ વપરાય છે. દેવતાઓ માટે પણ ભગવાન શબ્દ વપરાય છે. એટલે જે પરબ્રહ્મ જે અંતિમ તત્વ એ એક જ છે. એટલે મહારાજ કીધું હું જેવો કોઈ ભગવાન નહીં, સર્વોપરીપણું પોતાનું મહારાજે સ્પષ્ટ કહી દીધું. પછી બીજી વાત શું કરી? આ gunatitanand swami જેવા કોઈ સાધુ નહીં. તો સાધુ શબ્દ બહુ લોકો માટે વપરાય છે. અત્યારે બધા સાધુ જ કહેવાય ને, જેને ભગવા વસ્ત્ર ધારણ કર્યા અથવા ધોળા વસ્ત્ર ધારણ કર્યા એને બધા સાધુ કહે છે. અથવા તો ધારો કે ઘણા લોકો એમાં આગળ વધતા હોય તો સારી રીતે કથા પ્રવચન કરી શકતા હોય તો બધા સાધુ મહાત્મા કહે છે. મંદિરના પૂજારી હોય તો સાધુ મહાત્મા કહે છે. એમાં કેટલાક પરચા ચમત્કાર બતાવતો હોય તો વધારે મોટા સાધુ મહાત્મા કહે છે. પણ મહારાજે કીધું બધા સાધુ મહાત્મા હાચા, પણ આમના જેવા એ કે નહીં. હવે મહારાજના વખતના સંતોનો વિચાર કરો તમે, કેવા સંતો હતા. ગોપાળાનંદ સ્વામીનો વિચાર કરીએ આપણે, મહાઐશ્વર્યવાન હતા. ગોપાળાનંદ સ્વામી બાળપણથી ઐશ્વર્યવાન હતા. પછી એવું નહીં, ખુશાલ ભગત તરીકે એમણે રાજાના ઝાડા પેશાબ બંધ કરાવી દીધા હતા, અન્યાય કરતા હતા એટલા માટે. એવો પાવર હતો. ત્યાં વડોદરાની અંદર એક બ્રાહ્મણ ભક્તનું સાચવવા માટે, એનું વચન સાચવવા માટે ચંદ્રગ્રહણ અટકાવી દીધું હતું. બ્રહ્માંડ ઉપર શાસન ચલાવે એવા હતા. સારંગપુરની અંદર પેલા વાઘા ખાચરના મનમાં એમ હતું કે મારે બધાની સેવા કરવી, પણ સંતોના અને હરિભક્તોના સંગ આવે, મારી સ્થિતિ બહુ સાધારણ છે, નબળી છે, તો શું કરું? ગોપાલ સ્વામી પાસે વિનંતી કરી. ગોપાલ સ્વામી કે તને કમાઉ ભાઈ કરી આપું. એમ કરીને હનુમાનજી કષ્ટભંજન દેવ પધરાવ્યા અને છડી અડાડી અને આખી મૂર્તિ કોણે પ્રતિષ્ઠા કરી? ગોપાલ સ્વામીએ. હવે ખબર નહીં આચાર્યએ પ્રતિષ્ઠા ન કરી તો એ દૈવત કેમનું આવી ગયું, પણ આવ્યું. તો ગોપાલ સ્વામી એવા સમર્થ સંત હતા કે એ પોતે હનુમાનજીને ધ્રુજાવી દીધા અને બોલતા ચાલતા કરવાના હતા, પણ પછી બધા એમને ખમા કરો ખમા, એટલે પછી અત્યારે આટલા રાખ્યા છે. તો આખી દુનિયાના ભૂત ખેંચાઈને આવે છે. પણ એટલો પાવર એમણે મૂક્યો એ મૂર્તિની અંદર. હવે આવા ગોપાલ સ્વામી હયાત છે અને એની હાજરીમાં મહારાજ કહે છે કે હું જેવો કોઈ ભગવાન ને gunatitanand swami જેવા કોઈ સાધુ નહીં. એટલે એવા ઐશ્વર્યવાન હોવા છતાં પણ પેલા વ્યાપકાનંદ સ્વામી મરેલાને જીવતા કરેવા હતા. અત્યારે લોકો બધા ટ્રાન્સપ્લાન્ટ કરે છે, બધા આઈ ટ્રાન્સપ્લાન્ટ ને કિડની ટ્રાન્સપ્લાન્ટ ને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ, પણ જીવ ટ્રાન્સપ્લાન્ટ કર્યો તો કોઈ નથી થયો. વ્યાપકાનંદ સ્વામી એ હતા, જીવ ટ્રાન્સપ્લાન્ટ કરી દેતા હતા. એવા સમર્થ ઐશ્વર્ય. પેલા સચ્ચિદાનંદ સ્વામી તો લોકો કહે કે વરસાદ નથી વરસતો, કંઈક કરો. તો સચ્ચિદાનંદ સ્વામી કહે કે મહારાજની મરજી નથી. તો બધા કે મહારાજ ઠપકો આપશે તો અમારા ઉપર, તમે વરસાદ વરસાવો. સચ્ચિદાનંદ સ્વામી ઇન્દ્રને લાત મારી, દેવતાઓને લાત મારી શકે એવા હતા. પેલા અજંપાનંદ સ્વામી હતા એક ગઢડા જુનાગઢની અંદર, તો મંદિરના હળ ચોરાઈ ગયા, ખેતીમાંથી હળ. તો એ તો સીધા પોચા ઉપર સિદ્ધેશ્વર મહાદેવ પાસે ને મહાદેવજીને ખખડાવવા માંડ્યા. એ કે તમે બેઠા છો મંદિરમાં ને ધ્યાન રાખતા નથી, પેલા હળ ચોરી ગયા ને કાલ હવાર સુધીમાં હળ આવી જવાની તો થાળ બંધ કરી દઈશ.
તે શિવજીએ પેલાને ખરેખર ઓલાને દર્શન આપ્યા, કીધું જા ભાઈ, મારો થાળ નહીં થાય કાલ. તો દેવતાઓને ખખડાવી શકે એવા સામર્થ્યવાળા હતા, કોઈ સામાન્ય નતા. એ બધાની હાજરીમાં મહારાજ એવું કહે છે કે હું જેવો કોઈ ભગવાન નહીં અને gunatitanand swami જેવા કોઈ સાધુ નહીં. એનો અર્થ એવો સમજવાનો કે આજની તારીખે પણ આપણને કોઈક એવા દેખાય કે જે મરેલાને જીવતા કરે, કદાચ કોઈક દેખાય, કદાચ કોઈક એવા દેખાય કે જે છે ને ગ્રહણ અટકાવી દે, કદાચ એવા કોઈ દેખાય કે કોકના ઝાડા પેશાબ બંધ કરી દે, દીકરાનો હોય તો દીકરા આપે, એવા ઐશ્વર્યવાન કોઈ દેખાય દુનિયાની અંદર તો આપણે સમજવાનું કે મોટા છે, આપણે એનો આદર કરવાનો, એમના હાથ જોડવાના, પણ એવું સમજવાનું કે એ બધા મોટા ખરા પણ ગુણાતીત એટલે કે mahant swami maharaj જેવા તો એક જ. મહારાજ કહી ગયા છે કે સાધુ સાધુમાં તત્વનો ફેર બતાવ્યો એમણે. તો આજે આપણને કોઈ એવા સાધુતાવાળા દેખાય જેમના દર્શનથી ટાઢું થઈ જાય, શાંતિ થઈ જાય, કદાચ એવું દેખાય કે જેમને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એવા ગુણો હોય એવા દેખાય તો આપણે એમનો આદર કરવો જોઈએ, આપણે એમને નમસ્કાર કરવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. પણ એટલું સમજવું કે ગુણાતીત તો એક જ, બીજા કોઈ નહીં, એ એક છે. અનંત કોટી બ્રહ્માંડમાં એક તત્વ છે. એટલે યોગી બાપા પોતે સ્પષ્ટ લખી ગયા, યોગી બાપા કે ગુણાતીત તો એક જ, કોઈ મેળે માવજીભાઈ થઈ શકતા નથી, એ એક તત્વ છે. યોગી બાપાએ તો ત્યાં સુધી કીધું કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ વાળો હોય ને એ તો એકડા ખૂટે છે, ગુણાતીતની વાત જુદી. હવે વિચાર કરો, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વાળો યોગી બાપા એકડા ખૂટે છે, ગુણાતીતની વાત જુદી. એ કઈ કક્ષાના ગુણાતીત છે? પ્રશ્ન એ છે કે આપણે આપણું કોઈ મીટર લઈને એમની પાસે જશું તો આપણે ટૂંકા જ પડવાના. આપણે ઐશ્વર્ય પરચાનો મટીરિયલ લઈને જશું તો મોટા પુરુષ ઐશ્વર્ય પરચા હોય ખરા, પણ એ તો ઘણા બધામાં હોય. ગુણાતીતાનંદ સ્વામી કે ઐશ્વર્ય તો દૈતમાં પણ છે, તે પૃથ્વીનું ટીપણું વાળીને લઈ ગયો છે ને પ્રસંગ. હિરણ્યાક્ષ આખી પૃથ્વી ઉપર, કૃષ્ણ ભગવાને તો એક ગોવર્ધન ઉપાડ્યો, ઓલો આખી પૃથ્વી ઉપાડી ગયો. તો બોલો હવે કોને મોટા કહેશો? પરચા પરચીથી થાય માપ તો નથી થાય એવું. એટલે એ ફૂટપટ્ટી ખોટી પડવાની અને ઘણા ખોટા પડ્યા છે, ખાલી પરચાના આધારે ગયા છે ને. ગુણાતીતાનંદ સ્વામીના વખતનો પ્રસંગ છે ને, સ્વામી એક ગામમાં ગયા હતા અને ગામના પેલા જે દરબાર હતા, પેલા શું કહે મુખી, એને કીધું સ્વામીને, સ્વામી તમે કે પરચા બતાવો કે નહીં? ગુણાતીતાનંદ સ્વામી કે ના, અમે કઈ પરચા બતાવતા નથી, અમે તો ભગવાનમાં જોડીએ છીએ. તો પેલા કહે કે સ્વામી અમારા ગામમાં એક આવ્યા છે મહાત્મા, એ તો બહુ પરચા બતાવે છે. તો સ્વામી કે અઠવાડિયામાં પરચો બતાવશે. એ પટેલની દીકરીને લઈને જ ભાગી ગયો.
તો પરચા, ચમત્કાર એમાં ભૂલા પડ્યા છે, એટલે એ ફૂટપટ્ટી કામ લાગે તેવી નથી. કદાચ કોઈક એમ વિચારે કે ચલો આપણે કંઈક એમ કાર્ય મોટું કર્યું હોય, કાર્ય પણ કરનારા ઘણા, કદાચ એવું આપણને થાય કે ચલો એમાં સદગુણો, તો સદગુણોની વાત તો gunatitanand swami વાતોમાં કરી છે. સ્વામી કે વચનામૃતમાં જેટલા કંઈ ગુણ બતાવ્યા છે ને બધા ગુણો, સાધુતાના ગુણો, તો gunatitanand swami કે એવા સાધુતાના ગુણો તો મુક્તની અંદર પણ હોય છે. મહારાજ અને ધામરૂપ ગુણાતીત એની વાત નોખી, એ આ ગુણોથી પર છે. એટલે હવે તો આપણે ખરેખર મૂંઝાઈને મૂંઝાય છે કે હવે આપણી પાસે એક મુક્ત હોય અને એક ગુણાતીત હોય, એ બે બાજુમાં ઉભો હોય, આપણી પાસે કોઈ એવું ટૂલ જ નથી કે આપણે એમને જુદા પાડી શકીએ. બંનેમાં ઐશ્વર્ય હોય, બંનેમાં સદગુણો હોય, કેવી રીતે જુદા પાડી શકો? એટલે ત્યાં આપણી ગાડી અટકી જાય એવી છે. તો ગુણાતીતને ઓળખવા માટે, એમને નિશ્ચય કરવા માટે પહેલાં પહેલું તો આપણે નક્કી એ કરવું પડે કે આપણી બધી જ માપપટ્ટીઓ આપણે છોડી દેવી પડે, તો જ એમને ઓળખી શકાય એમ છે. આ વાત જુદી છે જે સ્વામી શ્રીજીનું એ જ્ઞાન સિંહ ગર્જના સમાન, શુરા હોય તે સુણજો કાન, કાચા પોચાને નથી કામનું, જેના શબ્દ શબ્દમાં જુઓ રહ્યું આત્મ તત્વનું જ્ઞાન ભર્યું. એ જે ગુણાતીત જ્ઞાનની વાત છે ને, એ શુરવીરતા કઈ જોઈએ? આ શુરવીરતા માથું મૂકવાની વાત આવે છે. અહીંયા છે ને જિંદગીનો જુગાર છે, એમને ઓળખવાની અંદર ખરેખર માથું મૂકી દેવું પડે, કારણ કે બુદ્ધિના જેટલા દોઢ આપણે માનતા હોય ને બધા છોડી દેવાની વાત આવી. હા, સત્સંગમાં પ્રવેશ માટેના દ્વાર ઘણા બધા છે, એ કૃપાળુ છે ને એટલે આપણે એમની નજીક આવી શકીએ એટલા માટે એમણે ઘણા દ્વાર ખુલ્લા રાખ્યા છે. એટલે એક દ્વાર એવું છે કે આપણા મહોત્સવમાં કોઈ આવે અને પછી એમને પ્રભાવ પડે, એ નજીક આવે. આપણા મંદિરોના દર્શન કરવા માટે આવે, એમને સારું લાગે એટલે નજીક આવે. સંતોની કથા વાર્તા સાંભળે, સારું લાગે. નહીં, મોટા મોટા હજાર 10-10 20-20 હજારની પારાયણ મોટી થતી હોય એમાં લોકો આવે અને આમ નજીક આવે, એને મજા આવે અને એને લાગવા માંડે કે આ સત્સંગ ખરેખર અહીં કંઈક સત દેખાય છે, અહીં કંઈક સાચું હોય એવું દેખાય છે, એમ નજીક આવે. પણ પછી એક સમય તો એવો આવે જ, જો એને સત્સંગનો સ્વાદ લેવો હોય, અંતરંગ સ્વાદ લેવો હોય સત્સંગનો, તો છે ને એ બધું જ બાજુમાં મૂકી અને ગુરુના વચન પર જવું પડે. શ્રીજી મહારાજ આખા વચનામૃતની અંદર જ્યાં જ્યાં નિશ્ચયની વાત કરીને ત્યાં એક જ વસ્તુ પર લાવીને વાત મૂકી દીધી છે. નિશ્ચય કેવી રીતે થાય? ભગવાન પૃથ્વી પર પ્રગટ હોય હોય ને હોય જ, એ સ્પષ્ટ કીધું મહારાજ. પણ નિશ્ચય કેવી રીતે થાય એમાં મહારાજે જ્યાં જ્યાં વાત કરીને એક જ વાત લાવીને મૂકી દીધી છે કે પહેલા તો શાસ્ત્રમાં સંતના લક્ષણ કયા છે?
એ લક્ષણને જોવા, પણ એનાથી નિશ્ચય ના થાય. એવું નથી કે એનાથી નિશ્ચય થઈ જાય. મારે કીધું કે એવા લક્ષણવાળા સંત, એના વચનમાં વિશ્વાસ કરવો, એ સંત આપણને ઓળખાવે. હવે આપણા સદગુરુ સંતો છે દાખલા તરીકે, એ બધા ડોક્ટર સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી, બધા મહાન સંતો છે, બધા કોઠારી બાપા બધા. તમે આમ જોવા જાઓ તો વચનામૃતના બધા લક્ષણો લઈને જાઓ તો એમ જ મળી જાય આપણને. પણ એવું જ્યાં જ્યાં દેખાતું હોય ને એમના વચનમાં વિશ્વાસ કે આવા મોટા સંતો છે, હવે એ બધા જેમની પાસે હાથ જોડીને ઊભા છે એ જેમનું વચન અધ્ધર ઝીલે છે. અને આ બધા એવા નથી કે ખાલી આમ બસ માન મોટપ માટે સત્સંગમાં પડી રહે, એમને કાંઈ જ જોઈતું નથી. એ બધા સદગુરુ સંતો એવા સમર્થ છે ને, એમને માન મોટપ જોતા જ નથી. એ તો ઘેટા બકરા જેવા નથી, સિંહ જેવા પુરુષો છે, એ કઈ વાડામાં બંધાયેલા છે જ નહીં. એ બધા જે રીતે સ્વામીની પાસે હાથ જોડીને ઊભા છે એની સામે જોતા આપણને ખબર પડે કે એમના હૃદયની અંદર સ્વામીનું સ્થાન કેવું હશે, એ તત્વ કોણ છે. એમ સમજીને જ્યારે એમના દર્શન કરશું ને, આ વાત એ બહુ જ ગહન છે. મહારાજ કીધું રહસ્યમય વાત છે. અને તેના બીજા વચનામૃતમાં છેલ્લા ભાગમાં મહારાજ કીધું આ બહુ જ ઝીણી વાત થાય છે. આમ જાડી એટલા માટે લાગે, આપણે કથામાં કાયમ બોલીએ છીએ, પણ મહારાજ એવું કીધું આ બહુ જ ઝીણી વાત થાય છે, પ્રગટની વાત. મહારાજ કે જે એવી રીતે વર્તતો હોય ને ખબર પડે કે આ બહુ ઝીણી વાત થાય છે. તો એમના પ્રગટપણાને સમજવા માટે આપણે એમની કૃપાથી જ સમજી શકીએ. પણ જ્યારે એવું મનન ચિંતન કરીએ અને જ્યારે પ્રકાશ કરે ત્યારે આપણને ખરેખર આનંદના ઓઘ અંતરમાં વળે, આખું રૂપાંતર, સમૂળું આપણું રૂપાંતર થઈ જાય, જીવનું રૂપાંતર થઈ જાય, એવું આ જ્ઞાન છે. મહારાજે કીધું કે એનાથી તો કામ ક્રોધાદિક દોષો ટાળવાનો પ્રયત્ન જ ના કરવો પડે, જેના માટે દુનિયા માત્રના સાધકો પ્રયત્ન કરે છે ને, મહારાજ કે સહેજે ટળી જાય.